ભુજ શહેરની સેવાકીય પ્રવૃત્તિઓમાં અગ્રેસર એવી સંસ્થા જાયન્ટ્સ ગ્રુપ ઓફ ભુજ અને જાયન્ટ્સ ગ્રુપ ઓફ ભુજ સાહેલીનો શપથ ગ્રહણ સમારોહ સંપન્ન થયો હતો. જાયન્ટ્સ વેલફેર ફાઉન્ડેશન ત્રણ બી અંતર્ગત યોજાયેલા આ કાર્યક્રમમાં વર્ષ બે હજાર છવ્વીસ માટેની નવી ટીમના પદાધિકારીઓએ વિધિવત રીતે પોતાના હોદ્દાના શપથ ગ્રહણ કર્યા હતા. આ પ્રસંગે સંસ્થાના સેન્ટ્રલ કમિટી મેમ્બર નિશ્ચિતભાઈ મહેતાએ સંસ્થાની વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓ વિશે માહિતી આપતા જણાવ્યું હતું કે જાયન્ટ્સ ગ્રુપ સતત પાંચ દાયકાથી શિક્ષણ, આરોગ્ય અને પર્યાવરણના ક્ષેત્રે પાયાનું કાર્ય કરી રહ્યું છે. સંસ્થા દ્વારા જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓને પાઠ્યપુસ્તકો અને યુનિફોર્મનું વિતરણ કરવા ઉપરાંત સમયાંતરે નિઃશુલ્ક મેડિકલ કેમ્પનું પણ આયોજન કરવામાં આવે છે. નવનિયુક્ત પ્રમુખ અભિલાષભાઈ મહેતાએ આ પ્રસંગે જણાવ્યું હતું કે ભુજ જાયન્ટ્સ ગ્રુપ છેલ્લા પચાસ વર્ષથી નિરંતર કાર્યરત છે અને આ વર્ષ સંસ્થાનું સુવર્ણ જયંતિ વર્ષ છે. જાયન્ટ્સ ગ્રુપ એ ભારતમાં સ્થપાયેલી એક આંતરરાષ્ટ્રીય સ્તરની સંસ્થા છે, જે જીવદયા, માનવ સેવા અને રાષ્ટ્રીય મિશનમાં સરકારની પડખે રહીને કામ કરે છે. સંસ્થાના સ્થાપક નાના ચુડાસમાના સૂત્ર ગમતાનો ગુલાલને સાર્થક કરી છે. સંસ્થા કોઈ પણ સરકારી સહાય વિના માત્ર સભ્યોના સહયોગથી જ લોકસેવાના કાર્યો કરે છે. હાલ ભુજ ગ્રુપમાં એકસો દસથી વધુ સક્રિય સભ્યો છે, જેમના આર્થિક યોગદાનથી સમાજના છેવાડાના માણસ સુધી મદદ પહોંચાડવામાં આવે છે. આગામી વર્ષના આયોજન અંગે માહિતી આપતા તેમણે ઉમેર્યું હતું કે સુવર્ણ જયંતિ વર્ષ દરમિયાન ડાયાલિસિસ અને નેત્રમણી ઓપરેશન જેવા મહત્વના મેડિકલ પ્રોજેક્ટ હાથ ધરવાનું સંસ્થાનું મિશન છે. શપથવિધિના આ પ્રથમ દિવસે જ નવી ટીમે સેવાના સંકલ્પ સાથે કાર્ય શરૂ કરી દીધું છે. કાર્યક્રમમાં આમંત્રિત મહેમાનો, ફેડરેશનના પદાધિકારીઓ અને મોટી સંખ્યામાં સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. અભિલાષભાઈ મહેતાએ પ્રમુખ પદે તથા ગોપીબેન રાઠોડે જાયન્ટ્સ સાહેલીના પ્રમુખ પદે અને હોદ્દેદારોએ શપથ લીધા હતા. જાયન્ટ્સ ક્લબના મધુકાંતભાઈ આચાર્ય, વીણાબેન મહેતા, અશોકભાઈ માંડલિયા વગેરે હાજર રહ્યા હતા.
અમારી સંસ્થા એ ભારતમાં સ્થપાયેલી એક ઇન્ટરનેશનલ સંસ્થા છે અને ભુજ ગ્રુપ પચાસ વર્ષથી નિરંતર કાર્ય કરે છે. મેડિકલ, જીવદયા, શિક્ષણ ક્ષેત્ર, જીવદયા, માનવદયા અને રાષ્ટ્રીય તહેવારની ઉજવણી તથા રાષ્ટ્રીય મિશન દરેકમાં સરકારને મદદરૂપ થવાની ભાવનાથી અમારી સંસ્થા કાર્ય કરે છે. આજે ભુજમાં અમારા એકસો ને દસ પ્લસ સભ્યો છે, જે પોતાના ફાળામાંથી અનુદાન આપી એક સેલ્ફ ડિપેન્ડન્ટ સંસ્થા છે. અમારી ગવર્મેન્ટમાંથી કોઈ જાતની સહાય લેતા નથી અને સભ્યોના ફાળામાંથી રાષ્ટ્રને અને ગરીબ માણસને મદદ મળે એ રીતે કાર્ય કરીએ છીએ. અમારા સ્થાપક નાના ચુડાસમાનું સૂત્ર હતું કે જે સુખ મને મળ્યું છે હું ન ખાઉં પણ સમાજને વહેંચું, ગમતાનો ગુલાલ કરીએ, ખીચામાં ન બનીએ. એ સૂત્ર પ્રમાણે અમે કાર્ય કરીએ છીએ. નાના બાળકો, નિરાધાર, તવંગર દરેકની મદદ કરવી એ અમારો મિશન સમજીને અમે પચાસ વર્ષથી કાર્ય કરી રહી છીએ. આ વર્ષે અમારું સુવર્ણ જયંતિ વર્ષ છે, તો બને એવા સારા પ્રોજેક્ટો કરશું. ડાયાલિસિસ ને એવા જે જરૂરિયાતમંદ છે, નેત્રમણી ઓપરેશન વગેરે અમારું મિશન છે આ વર્ષે અને સભ્યોના સાધ્ય સાથ સહકારથી કામ કરીએ છીએ. આજે પ્રથમ દિવસે હું પ્રમુખ તરીકે શપથવિધિ લઈશ અને મારી ટીમ પણ આજે શપથવિધિ લેશે.
અમારા જાયન્ટ્સ ગ્રુપ ઓફ ભુજના નવી ટીમનો શપથવિધિ સમારોહ છે. અમારા જાયન્ટ્સ ગ્રુપ જે છે એ શિક્ષણ ક્ષેત્રે, આરોગ્ય ક્ષેત્રે અને પર્યાવરણ ક્ષેત્રે ખૂબ જ કામ કરી રહ્યું છે અને જેના અંતર્ગત અમે અહીં ફ્રી મેડિકલ કેમ્પો પણ ચલાવીએ છીએ. આ ઉપરાંત શિક્ષણ ક્ષેત્રે પણ અમે વિદ્યાર્થીઓને એને પાઠ્યપુસ્તકો અને એની પણ અને યુનિફોર્મ અને એની પણ અમે સહાય આપીએ છીએ.